Kesarisinh Solankiને ભાજપે સસ્પેન્ડ કર્યા છે કે દારૂ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો જનતા રેડ થશે. સસ્પેન્શનને લઈને કર્યા અનેક ખુલાસા. જિલ્લા ભાજપ પ્રમુખે મોટું ષડયંત્ર રચ્યું હોવાની વાત એ કેસરીસિંહ સોલંકીએ કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર ખેડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં માતરના પૂર્વ ધારાસભ્ય Kesarisinh Solankiને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ થઈ અને તેમને પક્ષની સામે બળાપો કાઢ્યો છે. કેસરીસિંહ સોલંકી કે જેઓ માતરના પૂર્વ ધારાસભ્ય છે કે જેમને દસ દિવસ પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી અલ્ટિમેટમ આપ્યું હતું કે જેમાં હવે પ્રદેશ ભાજપની સૌથી મોટી કાર્યવાહી બાદ ખેડા માતરના પૂર્વ ધારાસભ્ય ને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે. માતરના પૂર્વ ધારાસભ્યને પક્ષમાંથી હાંકી કાઢ્યા બાદ કેસરીસિંહ સોલંકીને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. જો કે હવે સસ્પેન્ડ કર્યા બાદ કેસરીસિંહ સોલંકીએ આખા આ મામલે ખુલાસો કર્યો છે. કેસરીસિંહ સોલંકીએ સસ્પેન્શન બાદ સૌથી મોટું નિવેદન આપ્યું છે. સસ્પેન્શનને લઈને કર્યા અનેક ખુલાસા, સાથે જ ખેડા ભાજપના કેટલાક નેતાઓ પર આક્ષેપ પણ લગાવ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખે મોટું ષડયંત્ર રચ્યું હોવાની વાત એ કેસરીસિંહ સોલંકીએ કહ્યું છે. કેસરીસિંહ સોલંકીએ સ્થાનિક પોલીસ હપ્તા લે છે તે વિશે રાજ્યના ગૃહમંત્રીને કહ્યું હોવાનું નિવેદન કેસરીસિંહ સોલંકીનું સામે આવ્યું છે. મેં ફક્ત સરકાર અને ગૃહમંત્રીને કરી હતી રજૂઆત, આ નિવેદન કેસરીસિંહ સોલંકીનું છે. જો કે દસ દિવસ પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી તેને કહ્યું હતું કે દારૂ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો જનતા રેડ થશે. જનતાની વાત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ એ કેસરીસિંહે કર્યો હોવાની વાત કરી છે. જો કે આખી આ ઘટના બન્યા બાદ ખેડાની અંદર ખેડા ભાજપ પ્રમુખે કેસરીસિંહ સોલંકીને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. દારૂ વેચાય છે અને એમને વિરોધ કર્યો એ મામલે મારી શું ભૂલ, આ નિવેદન કેસરીસિંહ સોલંકીએ આપ્યું છે. જો કે કેસરીસિંહ સોલંકીએ ગતરોજ આખી એક ઘટનાને લઈ જનતાની સાથી રાખીને દારૂ મામલે રેડ કરી હતી. રેડની કાર્યવાહી બાદ દારૂનો જથ્થો લઈને પોલીસ મથકે પહોંચ્યા હતા. જો કે પોલીસ મથકે પહોંચતાની સાથે જ તેમણે આખી આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યો હતો અને ત્યારબાદ ભાજપે પક્ષ વિરોધી કાર્યવાહી બદલ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી તેમને સસ્પેન્ડ કર્યા છે. અને સાથે જ કેસરીસિંહ સોલંકી એવું પણ કહ્યું છે કે ખોટું એ લોકો કરે છે અને બદનામ મને કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. આગામી ચૂંટણીએ પોતાના દમ પર લડીને બતાવીશ, આ નિવેદન કેસરીસિંહ સોલંકીનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ થઈ કેસરીસિંહ સોલંકીએ શું નિવેદન આપ્યું એ સાંભળો.
જય માતાજી બધાને. આજ રોજ રાજકીય વિષય ઉપર ગઈકાલે મેં પોસ્ટ કરી હતી. એ રાજકીય વિષયની જો વાત કરું તો ગઈકાલે જિલ્લાના પ્રમુખ નયનાબેન પટેલ દ્વારા Kesrisinh Solanki એટલે કે હું પોતે બે ટર્મના પૂર્વ ધારાસભ્ય તરીકે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. એ વિષય પર જો જ્યારે વાત કરું ત્યારે ખૂબ વિચારવા જેવી વાત છે કે ઓગણીસ સાત પચીસ બે હજારની સાલની અંદર, એટલે કે બે દિવસ પહેલા જિલ્લાના પ્રમુખ સસ્પેન્ડનો એમનો લેટર પેડ બનાવે છે અને ગઈકાલે એટલે કે એકવીસ સાત બે હજાર પચીસે લેટર એમના જિલ્લાના પેજ ઉપર મૂકવામાં આવે છે કે ભાઈ આ રીતે અમે આ કેસરીસિંહને સસ્પેન્ડ કર્યા છે. એટલે વિચારવાની વાત એ થાય છે કે બે દિવસ પછી, એટલે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો, બે ટર્મ ધારાસભ્ય તરીકે પણ રહ્યો છું, ત્યારે મેં એક પોસ્ટ કરી ચાર દિવસ પહેલા કે મારા વિસ્તાર, મારા ગામ અને બાજુનું એક ગામ એટલે કે લીંબાસી અને ભલાડા, આ બે ગામની અંદર દારૂના સ્ટેન્ડ ચાલુ છે. એટલે મેં વિરોધમાં લખ્યું કે ભાઈ દસ દિવસની અંદર ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને નડિયાદના એસપી જો આ બંધ નહીં કરાવે તો હું દસ દિવસની અંદર હું જાતે રેડ કરીશ. એ આ મેં પોસ્ટ મૂકી હતી. એટલે આજે આ ફેસબુકના લાઈવ માધ્યમથી આપ સૌને હું એ જણાવવા માંગુ છું કે દારૂ વેચાતું હોય અને એનો મેં વિરોધ કર્યો, વિરોધ કર્યો એટલે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈને જ મેં કહ્યું હોય ને કે ભાઈ તમારી આ સ્થાનિક પોલીસ હપ્તા લે છે ને જાતે દારૂ કટિંગ કરાવે છે, એ બંધ કરાવો. તો હું એ વિભાગના ગૃહ વિભાગના મંત્રી છે એટલે હું એમને જ કહેવાનું હોય ને રજૂઆત મારે. હું આ પાણી પુરવઠા મંત્રીને થોડી મારે રજૂઆત કરે કે આ દારૂ વેચાય છે તો પાણી પુરવઠા મંત્રી બંધ કરાવે. એટલે આ બધું જ ષડયંત્ર રચ્યું એમને કે કેસરીસિંહ કઈ ને કઈ રીતે પાર્ટી વિરુદ્ધ બોલે છે. આમાં કેસરીસિંહ કઈ રીતે પાર્ટી વિરુદ્ધ બોલ્યા? સાચું હતું અને ગામે ગામના લોકોના ફોન આવતા હતા એટલા માટે મારે બંધ કરાવવું પડ્યું. અને આવનારા દિવસોની અંદર પણ હું મારી આખી વિધાનસભાની અંદર જ્યાં પણ આવો દારૂ વેચાતો હશે, જ્યાં પણ ખોટું થતું હશે, ત્યાં ચોક્કસપણે વિરોધ કરીશ. સસ્પેન્ડ કર્યો એમને કરવો જ જોઈએ, કરી દીધો, સાચું કર્યું, પણ સસ્પેન્ડ કરવા પાછળના બે ચાર કારણો છે. એટલે મારે આજે ફેસબુક લાઈવના માધ્યમથી આજે લાઈવ થવું પડ્યું છે. બીજી વાત કરું તો હું બે હજાર બાવીસ લગીન ધારાસભ્ય રહ્યો. માતરની અંદર ભાજપનો બેહવા માટે કોઈ ઓફિસ આલવા તૈયાર નહોતું. એ સમય દરમિયાન મેં પાંચ ગુંઠા જગ્યા ભાડા પટે, એટલે કે પંદર વર્ષના ભાડા પટે જગ્યા લઈને અમે બાંધકામ કર્યું, ઓફિસ બનાવી. બે હજાર બાવીસની ટર્મ પત્યા પછી હાલના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, એમને બેસવા માટે તાલુકા લેવલે કોઈ જગ્યા નથી. જે તે ટાઈમના અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ માતર સર્કિટ હાઉસ ખાતે આવે અને એમણે એક રજૂઆત કરી કે ભાઈ આ પાર્ટીનું કાર્યાલય તમે ચલાવતા હતા, તમારા નામે સો રહ્યું, પણ અત્યાર પછી તમે અમને વાપરવા માટે આપો. એટલે મેં આપેલું. આપ્યા પછી એકાદ વર્ષ પછી જિલ્લાના ઉપપ્રમુખ આ પોપટલાલની બુદ્ધિ બગડી, એટલે કાર્યાલયની જગ્યા ભાડા પટે રજીસ્ટર કરેલું તે છતાં એને દાદાગીરી કરી એને એના નામે રજીસ્ટ્રેશન કરાવ્યું. એટલે મારો આ વ્યક્તિગત વિરોધ થયો. એ દિવસ પણ પોપટલાલને કહ્યું હતું ચાર દિવસની અંદર આ રજીસ્ટ્રેશન કરાયેલું દૂર કરજો, કે આવનારા દિવસોમાં ભોગવવું પડશે. એટલે તાત્કાલિક પૂછ્યા વગર પાંચ દિવસની અંદર હવા નીકળી ગઈ અને કાર્યાલયનું રજીસ્ટ્રેશન રદ કરાવી દેવું પડ્યું. એટલે વ્યક્તિગત હું ખોટો હતો. તમને મેં વાપરવા આપ્યું હતું પાર્ટીના કાર્યાલયને પાર્ટીના આગેવાન તરીકે, પણ તમારી એમાં દોનત ખરાબ હતી એટલે મેં પાછું લઈ લીધું. બીજી વાત કરું તો આ લડાઈ ભારતીય જનતા પાર્ટીની નહોતી, પણ અહીંના સ્થાનિક લોકો એને મરચા લાગતા હતા, કઈ ને કઈ રીતે કેસરીસિંહને કઈ રીતે અમે સસ્પેન્ડ કરીએ. ખોટું કરો તમે, ચોર હારા તમે, અને બદનામ કોઈને કોઈ રીતે કરો છો મને. એટલે મારે આજે આ ફેસબુક લાઈવ થવું પડ્યું છે. તમે લડો એને ના નથી, સસ્પેન્ડ કરી દીધો છે, હવે તો કોઈ વિષય નહીં રહેતો, પણ તમે જે કોઈ ચૂંટણી લડો ને એ તમારા દમ પર લડજો. ભાજપના સિમ્બોલ પર તો લડો જ છો, પણ તમારી તાકાતથી લડજો. હું તમારે કહું છું, આ ચેલેન્જ કરું છું.
કે પોલીસનો ઉપયોગ ના કરશો, રેત લેવાતો નહીં, હવા નીકળી જાય છે એટલે પોલીસને મોકલે મતદારના ઘેરે, તો પછી રેત ના લેવાય તો કેસરીસિંહ સામે ચૂંટણીઓ શું કરવા લડો છો? તમારી જાતે લડીને બતાવો. આ લડાઈ અમૂલની હતી. તમને ખ્યાલ હતો કે કેસરીસિંહ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ પછી આ સાધારણ સભા પછી વિરોધમાં પડ્યા. સસ્પેન્ડ તો તમે મને બે હજાર બાવીસ કરી જ દેવાના હતા, પણ બે હજાર બાવીસ તમારે વિધાનસભા જીતવી હતી એટલે મને સસ્પેન્ડ ના કર્યો. અને તમે કાલે સસ્પેન્ડ કર્યો, બે ત્રણ વર્ષની અંદર એક પણ પ્રદેશ કમલમ ખાતે મિટિંગની અંદર મને બોલાવવામાં નતો આવ્યો. એટલે એ દિવસથી તમે નક્કી કરી લીધેલું હતું કે કેસરીસિંહને આપણે સાઈડમાં રાખવાના અને કેસરીસિંહનો આપણે ઉપયોગ કરવાના. તમે જે આ કર્યું એ ખૂબ સરસ ને સારું કર્યું કે તમને અમૂલની ચૂંટણી આવી, તમને ખબર પડી કે દબાવવા માટે બધાય આગેવાનો મને સમજાવવા આવ્યા હતા.